દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન. લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ. શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી. નિર્માણ સહાય શ્રુતિ ગૌર. પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી.
કથા ઉગતી રહી, જીવતી રહી
મહોતું. આજની વાર્તાનું શીર્ષક હવડ.
જગતના ચોકમાં, જગતના ચોકમાં. કુંડામાં, કુકરમાં, ટ્રેનની સિટીમાં, ગાલ ઉપર ઉપસેલા આંગણામાં, હોઠમાં સિવાયેલા ગીતમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં.
આજના આધુનિક સમયમાં પણ સાંજ ઢળે અને અંધારા અવની પર પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કરે એટલે આખાય દિવસના ભરચક લત્તામાં પણ લટાર મારવાનું થાય તો હૈયું થડકાર તો અનુભવે જ. એવે સમયે સાવ આવાવરું એવા ખંડેર, કૂવા, તળાવ કે વાવની કોતરો, પગથિયા, બિસ્માર થઈ ગયેલા અને વડપીપળાની ચુંગાલમાં જકડાયેલા મંદિરો, ધાર્મિક સ્થાનકો કે ઉધઈ સાપ નોળિયા કરોળિયાની હુકુમત હેઠળના જૂના રજવાડી મહેલોની આસપાસથી મધરાતે ઘોર અંધકારમાં પસાર થવાનું બને તો ચોક્કસ ભલભલા ભડવીર બહાદુરના પણ પરસેવા છૂટી જાય. અનાયાસે જીભ ભગવાન રામનું નામ જપવા માંડે. અંધકાર, ગંદકી, વેરાન વગડાની નાકચૂડમાંથી છૂટતા મન હાશકારો અનુભવે અને જીવ ફરી ધરપતના શ્વાસ લેવા માંડે. ખબર નહીં કેમ આટલી સદીઓ વીતી ગઈ હોવા છતાં ગામ, શહેર કે કસબાના એકાદ ખૂણે તો આવી નિબિડ અંધકાર ધરાવતી આવાવરું જગ્યા રહી જ જતી હોય કે એનું અસ્તિત્વ હોય જ. શું માણસ મનનું પણ એવું જ છે? પ્રેમ, કરુણા, સ્નેહની તરફ સતત ગતિ કરતા માનવ જીવનનો એકાદ ખૂણો શું એવો જ આવાવરું અને બિહામણો રહી જતો હશે, જ્યાં સ્વ પોતાને પણ જતા ભય લાગે? ક્યારે, કેવી રીતે, કઈ ઘડીએ એ બિહામણો વિસ્તાર હૃદય વિસ્તૃત થયો હશે? શું ક્યારે એમાંથી છૂટાશે ખરું? આવો સાંભળીએ દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત રામમોરી લિખિત વાર્તા સંગ્રહ મહોતુની આજની વાર્તા હવડ.
લગભગ સાંજ ઢળી ચૂકી હતી. વિદિશાએ રંગ ઉખડી ગયેલી ખરબચડી દિવાલ પર લાગેલી જૂની ઘડિયાળ તરફ નજર કરી. સાંજના 5 વાગ્યા હતા.
અહીં અંધારા બહુ ઝડપથી ઉતરી જાય છે. એ આસમાની ફ્લાવર પ્રિન્ટેડ ગાઉનને વ્યવસ્થિત કરી ગેલેરી જેવા કઠેરામાં ગઈ અને દોરીએ સૂકવેલા કપડાં એકઠા કરવા લાગી. લાકડાને ખીલા ઠોકી ઠોકીને બનાવેલી ફર્શ અને પતરાની છતથી બનેલી ચાલના ત્રીજા માળે એ ઊભી હતી. એ કોઈ અજાણ્યા દેખાતા આ વિસ્તારને ભાવશૂન્ય નજરે તાકવા લાગી. બેઠી દડીની કંઈ કેટલી એ ચાલ. દરેક ઝૂંપડાની છત પર પ્લાસ્ટિક ભરેલી બોરીઓ, ભંગાર અને કાટમાળ. કંઈ કેટલાય ધબ્બાથી રંગાયેલી ખરબચડી દિવાલો, કેટલા સમયથી નહીં ધોવાયેલા બારીઓના પડદા, છત પર બાંધેલી દોરી પર લટકતા ભડકીલા રંગના ફિક્કા કપડાં, પતરા અને સિમેન્ટની ધોકલી જેવા ખડકાઈ ગયેલા મકાનોની ઉંબરે સૂતેલી પાઇપલાઇન, ઉભરાયેલી ગટરનું રસ્તા વચ્ચે ચાલતું વહેણ, ખાબડખુબડ રસ્તાઓ અને અંધારી સાંકડી શેરીઓ કે જેનો કોઈ છેડો જ દેખાતો ન હોય. એણે એક હળવો નિસાસો નાખ્યો અને પતરા તપેલી સાંકડી રૂમમાં જતી રહી. કપડાને ગળી વાળવા બેઠી. રાકેશનો સૂરજમુખીના ફૂલોની પ્રિન્ટવાળો લાલ શર્ટ તેના હાથમાં આવ્યો. ઘડી બે ઘડી એ શર્ટને જોતી રહી. પછી શર્ટ સૂંઘ્યો. પાણીપુરીના મસાલાની તેલવાળી વાસ એમાં આવી. વિદિશાએ ફરી શર્ટ સૂંઘ્યો. ફરી એ જ મસાલો અને બફાયેલા બટેટાની વાસે એને અંદરથી છૂંદી નાખી. પોતાની કોઈ ગંધ એ શર્ટમાં નહોતી. એણે ઢગલામાંથી પોતાના કુર્તા કાઢ્યા અને સૂંઘવા લાગી, પણ ફરી એ જ મસાલા, બટેટા અને પાણીપુરીની તેલવાળી વાસ. એનું મોઢું વંકાઈ ગયું. એ પોતાના હાથને, ખભાને અને આંગળીઓને સૂંઘવા લાગી. એને ઉબકો આવ્યો. દોડીને પતરાથી કટાઈને કાણા કાણા થઈ ગયેલા બારણાવાળા બાથરૂમમાં ભરાઈ ગઈ. આંખોના ડોળા બહાર આવી જાય એટલા પ્રેશરથી એને ઉલટીઓ થવા લાગી. પેટમાં આંતરડાઓએ તો જાણે કે રીતસરનો ભરડો લીધો હતો. એ બાથરૂમમાં ખાલી થઈ ગઈ. ઉલટીની ખાટી વાસમાં પણ રાકેશની પાણીપુરીના બટેટા અને કાંદાની વાસે જાણે કે વિદિશાને દબોચી લીધી. એ રડી પડી. નાની એવી એ રૂમના ખૂણામાં એ બેસી પડી. છાતીમાં અંદરથી જાણે કે કાળી લાઈ લાગી. આ વાસ એને હવે અકળાવતી હતી. પણ પહેલાં તો, એ રાકેશ પાણીપુરી, કેમ આજે લેટ? કોલેજથી છૂટીને હંમેશની જેમ પાણીપુરી ખાવા આવનારી વિદિશા ખુલ્લા વાળને જમણી બાજુ ખસેડતી અને પોતાની બેગ, પાણીની બોટલ, મોબાઈલ અને સ્કૂટીની ચાવી લારીએ ગોઠવી દેતી. પછી સ્ટૂલ ખસેડી એના પર પગ ઉપર પગ ચડાવીને બોલતી જતી, એકલો આદમી હું મેમ સાહેબ, મારે થોડીને ઘર પે ખાણા બનાવનારી હે, બધું હું જ કરું છું, તો વાર તો લાગે છે. વિદિશા આટલું સાંભળીને ખડખડાટ હસી પડતી. આ જ સૂરજમુખીના ફૂલોની પ્રિન્ટવાળું લાલ શર્ટ ત્યારે પણ રાકેશ પહેરતો. વિદિશા એને જોઈ રહેતી અને રાકેશ સ્મિત કરીને કહેતો, કશું એક્સ્ટ્રા આપું મેડમ?
વિદિશા હસી પડતી અને પાણીપુરીની કિનારીઓ પર વધુ મસાલો ભભરાવીને ખાઈ જતી. વ્યસન હતું એને રાકેશનું અને રાકેશની પાણીપુરીનું. અત્યારે હિપકા ભરતી ઊભી થઈ અને કપડાને ઊંચકી ચીકણી કાળાશથી ઢંકાયેલા બારણાવાળા કબાટમાં મૂકીને સવારના બટેટા તરફ નજર કરી. રાકેશ રોજ રાત્રે માર્કેટમાં મોડેથી જતો અને મસાલા માટે બટેટા અને ચણા ખરીદીને લાવતો. લવ મેરેજના બીજા જ દિવસે જ્યારે રાત્રે મસાલા માટે બટેટા અને ચણા લઈ આવેલો ત્યારે વિદિશા ફાટી આંખે સડેલા કચરા છાપ ખવાયેલા બટેટા અને ચણાને જોઈ રહી હતી. શું જોવે છે? સસ્તામાં તો આવો જ માલ મળે. એ રાકેશની સામે તાકી રહી અને રાકેશના વાક્યને સમજવા મથતી રહી. પછી એ સડેલા બટેટા અલગ કરવા લાગી તો રાકેશ બરાડી ઉઠ્યો, શું કરે છે? આ છે તો જ મીઠી લાગે મારી પાણીપુરી. એ કાઢીશ તો ખાઈશું શું? મારે થોડી ને 5 સ્ટાર હોટલોમાં પાણીપુરી વેચવાની છે. આ એ જ પાણીપુરી હતી કે વિદિશા જમવાનું ભૂલી જતી. આ એ જ રાકેશ હતો. કશું એક્સ્ટ્રા આપું મેડમ? એક સરખા ગોઠવાયેલા 32 દાંતનું સફેદ સ્મિત અને સૂરજમુખીના પ્રિન્ટવાળા લાલ શર્ટમાં ફૂલેલું કસાયેલું શરીર. વિદિશા માથું પકડીને ગુમસુમ બેસી રહી. છેલ્લા કેટલાય દિવસથી એક સ્વપ્ન રોજ આવતું. સામે કોલેજ છે, બધી ફ્રેન્ડ ગેટ પાસે ઊભી રાહ જુએ છે. ચલ વિદિશા, કમ ઓન, ક્લાસ છે, હરી અપ યાર. વિદિશા દોડે છે, ખૂબ દોડે છે, પણ એને એવું અનુભવાય છે કે ગેટ સુધી પહોંચી જ શકાતું નથી. એ વધારે જનૂનથી ભાગવા જાય છે તો એના પગ કોઈ જગ્યાએ ખૂંપવા લાગે છે. એ વધારે જોર કરવા જાય છે તો વધારે ખૂંપતી જાય છે. એણે ધ્યાનથી જોયું તો જેમાં એ ખૂંપી રહી હતી એ બટેટાનો છુંદો હતો. એ બમણા જનૂનથી બહાર નીકળવા મથતી રહે છે. એ હાંફવા લાગે છે. બંને હાથે જોર કરીને બટેટા અને ચણાના ગંધાતા મસાલાને ખસેડતી રહે છે. એની સામે મસાલાનો વંટોળ આવે છે અને આંખ, કાન, નાકમાં મસાલો ઘૂસી જાય છે. કાળી બળતરા થવા લાગે છે. એનો શ્વાસ રૂંધાય છે. એ જોર જોરથી રડી પડે છે, પણ અવાજ બહાર નીકળી શકતો નથી. એની સામે સૂરજમુખીના પ્રિન્ટવાળું લાલ શર્ટ પહેરેલું સફેદ સ્મિત, કશું એક્સ્ટ્રા આપો મેડમ. અને વિદિશાની આંખો ખુલી જતી. એને રાકેશને કહેલું પણ ખરું, રાકેશ, મારે ફાઇનલ સેમની એક્ઝામ આપવી છે. ચીડાઈ ગયેલો એ. રોજના ખર્ચો બાદ કરતા 500 કમાવ છું, તમને ઓછા પડે કે? થારે કો પડને કી કોઈ જરૂરત નહીં. એની લાલ આંખો જોઈને વિદિશા એ સમયે ચૂપ થઈ ગયેલી. રૂમમાં પંખાનો ખટક ખટક અવાજ ચીડવતો હતો. એ ગેલેરીમાં જઈને ઊભી રહી. નીચે કેટલીક સ્ત્રીઓ ઝૂંપડા સિમેન્ટિયાની બહાર બેસીને શાકભાજી સમારતી વાતો કરતી હતી. સાંકડી શેરીઓમાં અડધા નાગા છોકરાઓ ચિત્ર વિચિત્ર બૂમો પાડતા આમથી તેમ દોડતા હતા. કેટલાક લુંગી પહેરેલા પુરુષો તંબાકુ ચોળતા રિક્ષા ગલ્લા પાસે ક્રિકેટ જોવા એકઠા થયા હતા. ફેરિયાઓની બૂમાબૂમ, છોકરાઓની કિકિયારી, સ્ત્રીઓના હસવાના અવાજો, કોઈક ઝૂંપડે મારામારી કે બુમરાણ ને ગાળાગાળીના અવાજો પતરામાંથી ચડાઈને ડમરી જોડે ઉડાઉડ કરતા હતા. શેરીના નાકે મંડપ શણગારાયેલો હતો. કોઈના લગ્ન હતા. વિદિશા ત્યાં જોવા લાગી.
ચાલનો ત્રીજો માળ હતો એટલે એને મોટાભાગે અંધારી સાંકડી શેરીઓમાં નીચે પતરા અને કચરા ભરેલી બોરીઓ અને ભંગાર સિવાય બહુ સ્પષ્ટ દેખાતું નહીં. ખાલી અવાજો સંભળાતા. વિદિશા આખો દિવસ એ અવાજો સમજવા મથ્યા કરતી. અવાજો કઈ દિશામાંથી આવે છે અને આ અવાજો પાછળનું કારણ શું એ સમજવામાં એ આખો દિવસ ટૂંકાવતી. નીચેના માળે સહેજ ઝૂકીને એણે નજર કરી. મોટાભાગે ત્યાં બહુ ડોકાતી નહીં. એને પોતાની ચાલીનો એ ભાગ જ નહોતો ગમતો. અલગ અલગ અવાજો પરથી એણે નક્કી કરી લીધું હતું કે બારેક છોકરીઓ ત્યાં રહે છે. અત્યારે એને ગેલેરીમાં ત્રણેક છોકરીઓ ઊભેલી દેખાય. એકે ભડકેલી નારંગી સાડી પહેરી હતી. કઠેરાને કોણી ટેકવી એ નીચે નજર કરી રહી હતી. એના માળામાંથી ફિલ્મી ગીતો સંભળાતા હતા. લેગીસ ટી શર્ટ પહેરેલી એક બીજી છોકરીએ વાળ રમડતા રમડતા પેલી સાડીવાળીને કહ્યું, વાહ રે શબનમ, તું તો આજ બહોત ફટાકડી લગ રહી હે. ये मैसूरी साड़ी, ये गजरा, क्या बात है? પેલી સાડીવાળીએ ટી શર્ટવાળીનો કાન મરોડ્યો. સાલી, તું મેરે કો મસ્કા બહોત મારેલી. अपन का तो सारा कस्टमर लोग तुम नई लौंडिया खा जाती हो और अब मेरे को शान पट्टी पढ़ाती हो. उई बाबा, तुम तो बुरा मान गई. अपन का कस्टमर लोग ना वो ही कुछ नया नमकीन मांगता है. तू ना अब नए जलवे दिखा, ये नए गाने सीख ले. ये जो नई लड़कियां है वो पूरी फिल्मी होके आई है, उनसे कुछ सीख, वरना कोई लौंडा तेरे को भाव नहीं देगा. ત્રીજી છોકરી ખડખડાટ હસતા હસતા બોલતી હતી. પેલીએ મસાલો ખોલીને ચૂનાની પડીકી હાથમાં રમાડી, પછી હવામાં ચૂનાની સફેદ પિચકારી ઉડાડી અને ખિખિયાટા કરતી બોલી, એ વો અપન લોગન કી મંજરી કોઈ દેખ રે, અરે સાલે સારે ભડવે લોગ કો વही લડકી મંગતા હૈ, માનો પૂરે ઇલાકે મેં વો અકેલી સયાની. વિદિશાએ મંજરીને ક્યારેય કોઈની પણ સાથે વાતો કરતા જોઈ નહોતી. બજારમાં જવા જ્યારે પણ એ દાદરો ઉતરતી ત્યારે બીજા માળે બારી પાસે બેઠી બેઠી મંજરી સિગારેટના કશ લેતી હોય. ધુમાડાની આરપાર બંને એકબીજાને ઘડી બે ઘડી જોઈ લેતી અને તરત જ વિદિશા નજર ફેરવી લેતી અથવા મંજરી મોઢામાંથી ધુમાડો કાઢી વિદિશાને ધૂંધળી કરી નાખતી. પણ એને મંજરીની વેણીની સુગંધ ગમતી. દાદરો ઉતરતા ચડતા એ વેણીની સુગંધ એને ઊભી રાખી દેતી. એ છોકરીઓમાંથી એકનું ધ્યાન અચાનક ઉપરની તરફ ગયું. એની અને વિદિશાની આંખો એક થઈ. વિદિશા એકદમ ડરી ગઈ અને ગેલેરીમાંથી હટી ગઈ. એને આ બોલી, આ લોકો અને આ વાતાવરણ વિચિત્ર લાગતું. એણે મકાન બદલવા બાબતે રાકેશને કહેલું, પણ પેલાએ કંઈ જવાબ નહોતો આપ્યો. 7:30 થઈ ગયા હતા. વાદળાઓ ઘેરાવા લાગ્યા હતા. અહીં આવ્યા પછી વિદિશા દિવસમાં એકવાર તો ભોંયતળિયે રહેતી સવિતાને મળવા જતી જ. સવિતા પાસે એને સારું લાગતું. એક સવિતા જ હતી કે જેની આગળ એ મન ભરીને વાતો કરી શકતી. એણે ખીટીએ બાંધેલો દુપટ્ટો લીધો ને રૂમને તાળું મારી સવિતાની પાસે જવા દાદરો ઉતરવા લાગી.
મંજરી પલંગ પરથી ઊભી થઈ. કસ્ટમર જતો રહ્યો હતો. એણે દરવાજો અંદરથી બંધ કર્યો. ટી શર્ટ પહેર્યું, સિગારેટ સળગાવી, છૂટા વાળને બહારથી વાળીને બટરફ્લાય લગાવ્યું. સિગારેટના કશ લેતા લેતા એણે બારી ખોલવા સ્ટોપર ખોલી અને બારીના બારણાને ધક્કો માર્યો. થોડું જોર કરવું પડ્યું. ઉનાળુ ઝાપટાને લીધે બારીઓ ભીંજાઈ ગઈ હતી. બારીનો પડદો સાઈડમાં ખસેડીને બારીના કટાઈ ગયેલા સળિયા પકડીને એ શેરી જોવા લાગી. બહાર ઝરમર ઝરમર વરસાદના છાંટા પડતા હતા. ગલીના દૂર દૂર સુધી પથરાયેલા અંધારા વચ્ચે કાળાશ ઓઢી બેઠેલા પીળા બલ્બ માંદલ અજવાળા પાથરી પવનમાં ઝોકા ખાતા હતા. ગલીના નાકે નાચગાન ચાલુ હતા. મંજરીએ ચહેરાને વધારે ત્રાંસો કરી ત્યાં ધ્યાન દીધું. વચ્ચે એણે સિગરેટનો કશ લીધો અને ધુમાડો બારીની ગ્રીલ પર ફેંક્યો. ગ્રીલ પરથી ભટકાઈને ધુમાડો એના મેકઅપ નીતરેલા ચહેરા પર ફેલાયો. 20-25 મરાઠી સ્ત્રીઓ લાલ અને લીલી નવવારી અને મોગરાનો ગજરો લગાવી નાચતી હતી. નાના બાળકો પણ નાચતા હતા. શરબતના ગ્લાસ પીવાતા હતા. જોરશોરથી બેન્ડ વાગી રહ્યું હતું. ગાનારા રાગ તાણી તાણીને કોઈ મરાઠી ગીત ગાતા હતા. એના બીટ્સ પર સ્ત્રીઓ બમણા જનૂનથી નાચતી હતી. એક બાજુ નવદંપતિ પ્લાસ્ટિકની ખુરશી પર આ બધી ધમાલથી થોડે દૂર હતા. એમના પર કોઈ છત્રી રાખીને ઊભું હતું. નવવધુએ સોનેરી બોર્ડરવાળી પીળી મૈસૂરી સાડી પહેરી હતી. એના હાથમાં ખૂબ બધી લીલી અને સોનેરી બંગડીઓ ચળકતી હતી. ગળામાં સોનાનો હાર અને ગલગોટા ગુલાબની લગ્નમાળા હતી. આટલે દૂરથી પણ મંજરી એ નવોઢાની મોટી નથણી અને ફુલહાર વચ્ચે ઢંકાઈ જતા ચહેરા પરની લાલી જોઈ શકતી હતી. એ થોડી થોડી વારે તેના વર સામે જોઈ લેતી હતી. ગીતોની સ્પીડ વધી, એ સાથે બધાની નાચવાની ઝડપ વધી. ઝરમર ઝરમર વરસાદ વચ્ચે ગલીના નાકાનો આખો માહોલ મંજરી જોવા લાગી. એના ચહેરા પર આછું આછું સ્મિત રેલાયું. એને ધીરે ધીરે બધા અવાજો સંભળાતા બંધ થઈ ગયા. માત્ર પેલી નવોઢાની રણકતી બંગડીઓ અને વાળની લટને કે સાડીને સંકોરવા મથતા હાથની કાચની લીલી પીળી બંગડીઓનો ખનકાર જ એને સંભળાતો રહ્યો. વર નવોઢાના શરમાઈ જવા પર હસતો હતો. એ હાસ્યનો ખડખડાટ મંજરીની અંદર કૂંપણની જેમ કોળી ગયો. મંજરીએ સળિયાને ખૂબ મજબૂતાઈથી પકડી લીધા. એના પગની પાની પર ઊંચી થઈને જોતી હતી. ચહેરાને બની શકે એટલો ત્રાંસો કરી સાવ અંગૂઠા પર ઊભી રહીને એ આખો માહોલ જોતી હતી. એ મંજરી, દરવાજા ખોલ રે બાબા, કસ્ટમર આરેલા રે. વીજળીનો એક પ્રચંડ કડાકો થયો. ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. પેલા નાચતા જાનૈયા અને માંડવિયા બેઠી દડીની ચાલની ઓથમાં લપાઈ ગયા. ઝરમર વરસાદે ભીંજાયેલી મંજરી ધોધમાર વરસાદે પલળી ગઈ. સિગારેટ ઓલવાઈ ગઈ હતી. એણે સિગરેટનો ઘા કર્યો. બટરફ્લાય ખોલી નાખ્યું. વાળ છૂટા કરી નાખ્યા. ટી શર્ટ કાઢીને ખીટીએ લગાવી દીધું. દરવાજો હજુ પણ ખખડતો હતો. હા રે મોસી, કી કરબો તુમી? આરે લ્યું, થોડી દેર રૂકેગી તો મર જાએગી ક્યા?
એણે ફટાફટ લિપસ્ટિક ઠીક કરી લીધી. અરીસામાં ધ્યાનથી જોયું તો ઉપરનો હોઠ થોડો સૂજી ગયો હતો. બહાર પેલી જોર જોરથી બુમરાણ મચાવતી હતી. ડ્રામા બહોત હો ગયે તેરે, મેરે કો નખરા નહીં દિખાને કા, બહોત દેખી હે તેરે જૈસી, સાલી કલ કી આઈ બંગાલન, ખોલ દરવાજા, ઘંટા ઘંટા વેટ કરવાતી હે. મંજરીએ પરસેવો લૂછ્યો અને વાળ સરખા કરી દરવાજો ખોલ્યો. અચાનક એનું ધ્યાન ગયું. ઉપરનો માળ ઉતરતી વિદિશા અને મંજરીની આંખો એક થઈ. વિદિશા દાદરો ઉતરવા લાગી અને મંજરીએ કંટાળીને ક્યારની બફાટ કરતી મોસી સામે જોયું. પાછળથી વાછટ સાથે પવન આવ્યો અને બારી ધડામ અવાજ સાથે બંધ થઈ ગઈ. વિદિશા બીજો માળ ઉતરતી હતી ત્યાં તેની અછડતી નજર ગઈ. પેલી નારંગી સાડીવાળી સ્ત્રી એક રૂમનો દરવાજો ખખડાવતી હતી અને બાજુમાં ઊભેલા પુરુષ સાથે કશીક બાબતે લમણા ઝીક કરતી હતી. વચ્ચે વચ્ચે એ દરવાજે થાપ મારીને રાડો પાડતી હતી. ડ્રામા બહોત હો ગયે તેરે, મેરે કો નખરા નહીં દિખાને કા, બહોત દેખી હે તેરે જૈસી, સાલી કલ કી આઈ બંગાલન, ખોલ દરવાજા, ઘંટા ઘંટા વેટ કરવાતી હે. વિદિશાએ દરવાજો ખુલતો જોયો. પેલી મંજરી બહાર નીકળી. ક્ષણભર વિદિશા મંજરી સામે જોઈ રહી અને મંજરી વિદિશાને તાકવા લાગી. વિદિશા નજર નીચી ઢાળીને બમણી ઝડપથી સાંકડા વરસાદથી ફૂલી ગયેલા પગથિયાને ઠેકતી ભોંય તળિયે આવી ગઈ. સવિતા બહાર બેસીને વટાણા ફૂલતી હતી. વિદિશાને જોતાં જ સવિતાનું મોં મલકાયું. અરે આવ આવ, કશી આહે? વિદિશા સ્મિત કરીને એની બાજુમાં બેસી ગઈ અને વટાણા ફોલવા લાગી. પાણી ભરી લીધું ને? સવિતાએ એક બે વટાણા મોંમાં નાખ્યા. હા, બપોરે જ ભરી લીધું હતું. વિદિશા સવિતાની સાડી જોવા લાગી. બોગનવેલની પીળી ભાતની લીલી મરાઠી સાડીમાં સવિતા સુંદર લાગતી હતી. સવિતાની સાડીમાંથી આવતી કપૂરની ગોળીની વાસ વિદિશાને બહુ ગમતી. સવિતા, તું આજે બહુ સુંદર દેખાય છે. સવિતાએ સાડીના પલ્લુને ફરી જોઈ લીધું. પછી એ પલ્લુને સંકોરી ખભા પર નાખ્યું અને મલકાતા બોલી, thank you. એના thank યુની લઢણ પર વિદિશા હસી પડી. થોડી વારે વિદિશા પગના અંગૂઠાના નખને ખોતરવા લાગી અને પછી ધીરેથી બોલી, સવિતા, આજે મેં પેલીને મારી સામે જોતા જોઈ. ઘડી બે ઘડી હું એને જોતી રહી. કોણ? તી બંગાલણ કા? તો તું વાત કરી લે ના એની સાથે, આટલા સમયથી એકબીજાને જોયા કરે છે તે. ના બાબા ના, આ તો તારા ઘરે આવતી હોઉં કે કશા કામથી નીચે આવતી હોઉં ત્યારે જ એને દેખતી હોઉં છું. મારે એની જોડે વાતો કરવી તોય શું? અને પાછું રાકેશને ખબર પડી હોય તો એને ગમે ન ગમે. હા, આમ પણ તી મીંઢી આય, કોઈ દિવસ કોઈ સાથે વાતો કરતા નથી જોઈ એને. સવિતાએ જમીન પર પડેલા ફોતરા હવામાં ઉડાડી નાખ્યા. ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. શેરીમાં પાણી ભરાવા લાગ્યા. નાના છોકરાઓ વરસાદમાં નાહવા નીકળી પડ્યા હતા. ગલીમાંથી બધે પાણી ઉભરાવા લાગ્યું. વધારે વાછટ આવતા વિદિશા અને સવિતા અંદર રૂમમાં જતા રહ્યા. વિદિશાએ ગેસ ચાલુ કરી તપેલી મૂકી અને તેલ ગરમ કરવા મૂકી દીધું.
સારું થયા વરસાદ આવ્યો, આ બેન્ડ વાજા બંધ થઈ ગયા. બપોરથી આખી ગલી માથે લીધી હતી, જાણે આખી ગલીમાં પહેલી વખત કોઈના ધામધૂમથી લગ્ન થતા હોય. સવિતા બળબડ કરતી હતી. વિદિશા અંધારામાં વાછટને જોતી ઉંબરે ઊભી ઊભી રસ્તો તાકતી હતી. અરે હા વિદિશા, તું તુજા મરદલા सांगितलं की નહીં કે તારે ભણવું છે આગળ? એ ના પાડે છે. કાળા વાદળોમાં એક વીજળી ચમકીને ઓલવાઈ ગઈ. વિદિશા વરસાદના છાંટાને હાથમાં ઝીલવા મથતી રહી. હે વિદિશા, તું જતી રહે ના. વિદિશા લોખંડની ફોલ્ડિંગ ખુરશીમાં પછડાઈ પડી. સવિતાબાઈ. વિદિશાએ આંખો બંધ કરી દીધી. વટાણા ગરમ થયેલા તેલમાં પડ્યા. છમ્મ કરતા તેલના છાંટા ઉડ્યા. સવિતાનો કડછો તપેલીમાં અવાજ કરી ગોળ ગોળ ફરતો હતો. વરસાદ લગભગ બંધ થવા લાગ્યો હતો. સવિતાબાઈ. વિદિશા ઊભી થઈ અને બારસાખના લાકડાની તિરાડમાં નખ ભરાવતી બોલી, હા બોલ, આઈકતે મી. સવિતાએ ગેસ ધીમો કર્યો. તને એવું નથી લાગતું કે તારે હવે શંભુભાવ જોડે પરણી જવું જોઈએ? ક્યાં સુધી તું એની સાથે આમ રખાત બનીને રહીશ એમ જ ના? સવિતા બારી બહાર પીળા બલ્બની આસપાસ ગોળ ગોળ ફરતા ફૂદાઓને જોતી રહી. એમ નથી કહેતી સવિતા, પણ કેટલા સમયથી તું એની સાથે રહે છે, તો તારે પરણી જવું જોઈએ એમ ના? શું થશે નથી, સમજાવ મને. વિદિશાની આંખો ભરાઈ આવી. પછી એકદમથી પડખું ફેરવી એ દરવાજે શરીર કમાન જેમ ટેકવી છલકાયેલી આંખોથી અંધારું ઉલેચવા લાગી. સવિતાએ સાડીનો પલ્લુ પાછળથી લઈ માથે ઓઢ્યો, દીવાસળી પેટાવી અને ગણપતિની મૂર્તિ સામે દીવો કર્યો. બે હાથ જોડી કશું ગણગણવા લાગી. પછી વિદિશા પાસે આવી અને એની સામે બારણાને ટેકો દઈ ધીમા પડેલા વરસાદને જોવા લાગી. એની બૈરી શંભુને ગણકારતી જ નહીં. હું એને રાખું છું, સાચવું છું, દારૂના પૈસા પણ મી જ દેતે ને માર પણ ખાઉં છું, એમ બોલ ને. વિદિશાએ સવિતા સામે નજર કરી. સવિતા હસી પડી. બહુ કારણો નથી હોતા અમુક સંબંધોમાં સાથે રહેવાના વિદિશા. આ તારા જેટલા ભણેલા નથી મેં, પણ આ ચાલીઓના અંધારે મોટી થઈને એવડા માલા સમજ લાય કે કોઈ તો કારણ જોઈએ ટકી રહેવાનું. વધારે વિચારતી નથી, કેમ કે બહુ વિચારીને તો તકલીફ થાય. પછી થોડીક વાર અટકીને વિદિશાના ગાલે હાથ મૂકીને બોલી, તું તો બહુ વિચારી શકે છે ના? ખબર જ છે ને તને કે સહેલું નથી બધી જગ્યાએથી પાછા ફરી શકવાનું. વરસાદ ધીમો પડ્યો. એક છોકરો સવિતાના ઘર સામે ઊભો રહ્યો અને ઉપર બીજા માળ તરફ નજર કરી સિસોટી મારીને બોલવા લાગ્યો, અબે ઓય, ફ્રી હે ક્યાં?
બીજા માળામાંથી હસવાનો અવાજ આવ્યો, અબે ઓય, અભી તો અંડે સે બહાર નીકળા કે દાને ખાને આ ગયા ક્યાં? વિદિશા અને સવિતા અવાજ ઓળખી ગયા. પેલી નારંગી સાડીવાળીનો જ અવાજ હતો. અપુન લડકી મંગતા હૈ, અમ્મા નહીં. પેલાએ આંખ મિચકારી અને ઉપર હા હા હી હી થઈ ગઈ. પેલી નારંગી સાડીવાળીનો ધૂંધવાયેલો અવાજ આવ્યો, ઉધર ही रुક तू, ઉધર ही रुક કમીને, તેરે કો મેં બતાતી કે લડકી મંગના ક્યાં હોતા હૈ. પેલો છોકરો તો નાસી ગયો, પણ છોકરીઓના ખીખિયાટા સંભળાતા રહ્યા. સવિતાએ નિસાસો નાખ્યો. દૂર ગલીના નાકેથી લથડિયા ખાતા શંભુનો અવાજ સંભળાયો. સવિતા થાળી તૈયાર કરવા માંડી. વિદિશા હજુ બારણે ઉંબર પર જ ઊભી હતી. દારૂની અને પરસેવાની ગંધાતી વાસ સાથે શંભુ બારણા સાથે અથડાતા બચ્યો. વિદિશા દૂર ખસી ગઈ. સવિતાએ શંભુને સંભાળ્યો. એ શંભુ, ખાના ખા લે, મેરે કો આજ મૂડ મંગતા હે, ખાના ઠંડા હો જાએગા ના, ચલના, નખરે કાય કો દિખાતી હે તું, એ ચલ તું ભી આ. શંભુ વિદિશાનો હાથ પકડવા ગયો અને વિદિશાથી એક હળવી ચીસ નીકળી ગઈ. એ ઘરની બહાર નીકળી ગઈ. સવિતાએ બંને હાથે શંભુને પકડીને ખસેડ્યો અને શંભુ એના પર ઢળ્યો. સવિતા ફર્શ પર પછડાઈ. શંભુએ ભીંસ વધારી. સવિતા શંભુના ભારેખમ શરીરને ખસેડવા ગઈ અને શંભુએ જોર વધારી દીધું. વિદિશા ત્યાંથી ભાગી છૂટી. દાદરો ચડવા ગઈ કે અંધારામાં જ બીડી પીતો અજાણ્યો પુરુષ સામે મળ્યો. વિદિશા એને જોઈ દૂર ખસી ગઈ. આ એ જ પુરુષ હતો જે પોતે નીચે સવિતા પાસે આવી ત્યારે બીજા માળે મંજરીની રૂમમાં ગયો હતો. સાંકડા દાદરામાં બે લોકોને સામસામે ઉતરવું ચડવું મુશ્કેલ હતું. વિદિશા દિવાલ સાથે ચીપકી શકાય એટલું ચીપકી ગઈ તો પણ પેલા પુરુષનું શરીર એની સાથે ઘસાયું. વિદિશાના શ્વાસ અદ્ધર થઈ ગયા. પેલો પુરુષ જતો રહ્યો. વિદિશાએ શ્વાસ હેઠા મૂક્યા. એને અંધારામાં પોતાને ઘસાઈને ગયેલા પુરુષના પરસેવાની અને બીડીની ગંધ આવી. ઊંડો શ્વાસ લઈ મંજરીની વેણીની સુગંધ લેવાનો એણે પ્રયત્ન કર્યો, પણ પરસેવાની તીવ્ર વાસ આવી. એને થયું કે અત્યારે ત્રીજા માળે જશે તો પેલી બીજા માળની બારીએ ગ્રીલ પાસે બેઠી બેઠી સિગરેટ પીતી હશે, કદાચ પોતાને જોયા કરશે. એ ફરી નીચે ઉતરી ગઈ. ઘડી બે ઘડી ચાલ તરફ, ઝૂંપડાઓ તરફ, અંધારા તરફ અને બલ્બની આસપાસ ફરતા ફુદાઓને જોઈ કશુંક નક્કી કરતી ગણતરીઓ સાથે આગળ વધવા ગઈ અને અંધારામાં એનો પગ છાણ પર પડ્યો. એ વરસાદના પાણી ભરેલા ખાબોચિયામાં લપસી પડી. માંડ ઊભી થઈ અને ઉપર જોયું તો બીજા માળની બારી પાસે મંજરી સિગરેટના કશ લેતી લેતી એને જોયા કરતી હતી. સવિતાના ઘરમાં દારૂની વાસ આવતી હતી, એ સિવાય સન્નાટો હતો. વિદિશા ઊભી થઈ તો સ્લીપરની પટ્ટી તૂટી ગઈ હતી. સામે ગલીના નાકે રાકેશની પાણીપુરીની લારી આવતી દેખાય અને વિદિશા પોતાના માળામાં પાછી ભાગી. આંખોને મીચી એ દાદરા ઠેકવા લાગી અને પોતાની ઓરડીમાં પહોંચી તાળું ખોલવા લાગી. ચાવી તાળામાં જામ થઈ ગઈ હોય એવું લાગ્યું. એ મહા મહેનતે તાળું ખોલવા લાગી. રાકેશ દાદરા ચડતો હોય એવા પગલાના અવાજ સંભળાવા લાગ્યા. ખૂબ મહેનત કરી તો પણ તાળું ખુલતું નહોતું અને જનૂનથી તાળા પર તૂટી પડી. ચહેરા પર લોહી ભરાઈ આવ્યું. તાળા સાથે રીતસરની ઝઘડી પડી. મોઢામાંથી લાળ નીકળવા લાગી. શ્વાસ ચડવા લાગ્યો. આંખમાં ખુન્નસ ભરાઈ આવ્યું અને આખરે એ થાકી.
પછી હાંફતી હાંફતી દિવાલને ટેકો દઈ બહાર બેસી પડી અને માથે હાથ મૂકીને ચીસો પાડી પાડીને રોઈ પડી.
પર્સમાં ધબકે છે આખો સંસાર, મૂંગી આંખમાં ખારો કંસાર. હિબકામાં, ટેરવામાં, વેણીમાં, વારસામાં, મળતી આ સાડીના પાલવમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં.
હવડ
પ્રભા ઉગતી રહી, જીવતી રહી
આ વાર્તા હમણાં જ આપ સાંભળી રહ્યા હતા.
જગતના ચોકમાં, જગતના ચોકમાં.
આવતીકાલની વાર્તાનું શીર્ષક વાવ. તો સાંભળવાનું ચૂકતા નહીં. મહોતું.
દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. લેખક અને શીર્ષક ગીત રામ મોરી, પ્રવક્તા હરેશ પંચાલ. શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી, નિર્માણ સહાય શ્રુતિ ગૌર, પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી. સાંભળવાનું ચૂકતા નહીં મહોતું.
મહોતું.